અડાજણ સ્ટાર બજાર પાસે મનપાના આવાસમાં રહેતા બાવીસ વર્ષીય રવિ ભરતભાઈ નાયકા મિત્રની સગાઈ પ્રસંગે અડાજણ વિસ્તારમાં હરિચંપા પાસે ડીજેના તાલે ડાન્સ કરતી વખતે અચાનક ઢળી પડ્યો હતો, જેથી સાથી મિત્રોએ તેમના માતા પિતા અને એકસો આઠને જાણ કરી હતી. તાત્કાલિક આવી પહોંચેલી એકસો આઠના તબીબે રવિને ચેક કરતા હૃદયના ધબકારા બંધ પડી ગયા હતા, છતાં એકસો આઠ એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં ફરજ પરના હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા. પરિવારમાં બે ભાઈ અને એક બહેન છે. એક ભાઈના મોતની ખબર સાંભળતા જ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
મારું નામ ભરતભાઈ માધુભાઈ નાયકા.
ભરતભાઈ, તમારું રહેવાનું ક્યાં સુરત?
સુરતમાં મારે અહીંયા સ્ટાર બજાર એસએમસી આવાસ.
આ શું ઘટના બની હતી અને કેટલા વાગે રાત્રે બની?
રાત્રે લગભગ લાગે બાર ને દસે ફોન આવેલો હતો કે તમારા છોકરાને એમ કહે કે ખેંચ આવી છે. તો અમે એની મમ્મી સાથે અમે ત્યાં ગયા. પછી ત્યાં એ લોકોએ એકસો આઠને ફોન કરી દીધેલો હતો. એકસો આઠ આવી લેટ લેટ આવીને પછી એમને પછી ચેક કર્યું તો ડૉક્ટરે કીધું કે ભાઈ એમ કહે કે છોકરો તો એમ કહે કે નથી, એમ કહે કે એનું હૃદય બંધ થઈ ગયું છે, તો કદાચ એમ કહે કે સિવિલમાં લઈ જાય, જો તમારું નસીબ હોય તો એમ કહે કે કદાચ એ પેલું પમ્પિંગ કરે તો કદાચ એમ કહે કે થઈ જાય. પછી અમે અહીંયા આવીને ચેક કરાવ્યું તો ડૉક્ટર સાહેબે ડેથ જાહેર કરી દીધું.
આ છોકરાનું પૂરું નામ શું છે અને એની ઉંમર કેટલા વર્ષ?
રવિ ભરતભાઈ નાયકા, ઉંમર એની બાવીસ વર્ષ.
આ છોકરો ક્યાં જગ્યા પર લગ્નમાં ગયો? શું કઈ શાદીમાં ગયો?
એ હરિચંપા પાર્ટી પ્લોટ છે ને એના સામે.
શું હતું ત્યાં?
એમાં દિવસના જે સગાઈ હતી ને એનું જ ફંક્શન હતું રાતના, તો ડીજે ડીજે પાર્ટી હતી.
ડીજે પાર એમાં એમાં ગયો?
એમાં ગયો હતો.
પછી તમને ખબર પડી તો તમે સિરિયસ?
હા, ના, અમે ડાયરેક્ટ ગયા હતા, છોકરા પાસે ગયા. છોકરાને છોકરાને લઈને અમે સિવિલમાં પોતા આવ્યા એની મમ્મી સાથે.
ત્યાંથી કોઈ લઈને નહીં આવ્યો?
ના.
એના એ લગ્ન એના દોસ્તના હતા કે?
આ દોસ્તાના જ હતા. અમારું મકાન છે ને મારે પોતાનું તો.
એને એ- એની શાદી નહીં થઈ?
ના, હજુ લગ્ન નથી થયું.
રહેવાસી ક્યાં, સુરતીના?
ના, સુરત, સુરત પ્રોપર સુરતમાં.
તમે શું કામ કાજ કરો?
કલરનું કામ.
તમારા દીકરા દીકરી કેટલા?
મારે બે દીકરા અને એક દીકરી.
આ મોટો દીકરો?
આ સૌથી નાનો.